આજથી શરૂ થયેલા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ઇકબાલગઢ કાવડી યાત્રી ગ્રુપ દ્વારા મોડી રાતના 12 વાગે ઇકબાલગઢ રામેશ્વર મંદિરથી લઈ જયરાજ પર્વત પર બિરાજમાન જાસુર કેદારનાથ મહાદેવના મંદિરે નીકળ્યા હતા. તો રાત્રિને સમય હર હર ભોલેના નાદથી જયરાજ પર્વત ગુંજ્યો હતો. કેદારનાથ મંદિરે પહોંચી યુવાઓએ લોકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોળાનાથ આપે તેવી પ્રાર્થના કરી હતી. શ્રાવણ માસ દરમિયાન હજારો માઈ ભક્તો કાવડ યાત્રા લઈ નીકળ્યા હોતા હોય છે, ત્યારે અમીરગઢ તાલુકામાં આવેલ અરવલ્લી ગિરમાળામાં જયરાજ પર્વત પર બિરાજમાન કેદારનાથ મહાદેવ મંદિર પ્રથમવાર ઇકબાલગઢ કાવડ યાત્રા ગ્રુપ દ્વારા શ્રાવણની શરૂઆત થતાં જ રાત્રિના 12 વાગે કાવડ યાત્રાની શરૂઆત કરી છે. પ્રથમવાર કાવડ યાત્રા શરૂ કરતા ઇકબાલગઢના 10થી 12 યુવાઓ ગ્રુપમાં જોડાયા હતા. તો રાત્રિ દરમિયાન ઇકબાલગઢના રામેશ્વર મંદિરથી લઈ જયરાજ પર્વત પર બિરાજમાન કેદારનાથ મહાદેવના મંદિરે નીકળ્યા હતા. જો કે ઝરમર ઝરમર વરસાદ વચ્ચે કાવડ યાત્રામાં નીકળેલા યુવાઓ હર હર ભોલેના નાદથી રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.